ભીખાભાઈ પટેલ મંત્રી રમણભાઈ પટેલ સમાજના આગેવાન જમીયતભાઈ પટેલ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિતના આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો બાદ એસએસસી બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ રેન્ક પ્રાપ્ત કરનાર સમાજની ત્રણ દીકરીઓને મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે અન્ય દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આજ રોજ તરફડા પટેલ પોલીસ સમાજ ઉત્કર્ષ મંદિર દ્વારા આયોજિત યુવા યુવતીનો રમતોનો પરિચય મેળવવાનો યોજે જેમાં યુવક યુવતીઓની સારી હાજરી અમને પ્રેરણાદાયક રહી આ ઉપરાંત સમાજની વાણી માટે અમે હવેથી આગળ વધવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ સમાજ સૌ સમાજના ઉભીઓનો સહજ સહકાર વિશ્વાસ સંપાદન થાય અને આપણે બધા સહજ સાથે મળીને વાલીની જગ્યા પર સમાજમાંથી લગ્નોત્સવ યુવક યુવતીઓ પરિચય સમારંભ અંકલેશ્વર ખાતે યોજાયો હતો પુરી પટેલ સમાજમાં આ એક કમિટી પહેલી વખત આ એક પ્રયાસ કર્યો છે અને આગળ પણ એ લોકો સફળ થશે એવી હું એમને શુભકામનાઓ આપું છું બીજું કે આમાં વધુમાં વધુ પેરેન્ટ્સોને અને યુવક યુવતીઓને હું એ કરું છું કે વધુમાં વધુ લોકો આના પછી આ ચાલુ જ રહેવાનું છે છ મહિના પછી દિવાળી વખતે પણ થવાનું છે વધુમાં વધુ લોકો જોડાય એ હું બધાને અપીલ કરું છું ખૂબ સરસ હતો ખૂબ મોટી સંખ્યામાં બધા અહીંયા હાજર રહ્યા હતા એના માટે હું આ કમિટીને કોળી સમાજ કમિટી છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું અને જે યુવક વ્યક્તિઓ અહીંયા એકબીજાનું એ કરશે એના માટે પણ હું એમને શુભેચ્છા પાઠવું છું એમનું લગ્ન જીવન સારું રહે ભવિષ્ય એમનું સારું રહે એવી શુભકામના પાઠવું છું આભાર પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર